હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું મકર સંક્રાંતિ પર સ્પેશિયલી બનતા મમરાના લાડુની રેસીપી. આ મમરાના લાડુ એટલા ઇઝી છે કે પહેલીવાર બનાવશો તો પણ સુપર સોફ્ટ અને એકદમ ક્રિસ્પી બનશે. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. મમરાના લાડુ બનાવવા માટે તેના પરફેક્ટ માપને ધ્યાનમાં રાખવું જરૂરી છે. તો એ માટે હું અહીંયા એક વાટકીનું માપ સેટ કરી લઈશ. તેવા ત્રણ વાટકી ભરીને હું મમરા લઈશ. આ મમરા અત્યારે રેગ્યુલર જે કોથળીમાંથી ડાયરેક્ટ લીધેલા છે. આગળ આપણે તેને શેકીને ઉપયોગમાં લઈશું. હવે જેટલી વાટકી આપણે મમરા લીધેલા છે તેના ત્રીજા ભાગનો, એટલે કે એક વાટકી ગોળ અને ત્રણ વાટકી મમરા એ તેનું પરફેક્ટ માપ છે. મમરા તમે જુઓ છો એ રીતના અત્યારે કડક છે, પણ થોડા એવા મોઇશ્ચરવાળા લાગતા હોય છે, તો તેને પહેલાં શેકી લેશું. શેકવા માટે મેં અહીંયા એક જાડા તળિયાવાળું પેન લીધેલું છે, જેમાં આપણે બધા મમરા ઉમેરી દઈશું. આ મમરાને આપણે બેથી ત્રણ મિનિટ પેનમાં કંઈ જ ઉમેર્યા વગર ડ્રાય રોસ્ટ કરીશું. તો ફટાફટથી તેને શેકી લઈએ. જો તમારે મમરા શેકવા ના હોય અને ઘરમાં વ્યવસ્થિત એવો તડકો આવતો હોય તો તડકામાં એકથી દોઢ કલાક રાખી દઈશું. હવે મમરાને સાઈડમાં મૂકી ઠંડા થવા દઈશું. ફરીથી એક પેન જાડા તળિયાવાળું હોય તેવું જ પસંદ કરીશું અને મમરાના લાડુ બનાવવા માટે તેનો પાયો બનાવીશું. પાયો બનાવવા માટે એક ચમચી જેટલું ઘી ઉમેરી અને એક વાટકો જે ગોળનું માપ સેટ કરેલું હતું તે ઉમેરીશું. મેં અત્યારે કોઈ અલગ ગોળ નથી લીધેલો, રૂટીનમાં જે ગોળ આપણે જમતા હોઈએ તે જ લેશું. જો તમને પસંદ હોય તો અહીંયા ચીકીનો સ્પેશિયલ ગોળ આવતો હોય છે, તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હવે ગોળની પાઈ બનાવતી વખતે ઘી ઉમેરવું ફરજિયાત છે. તમે ઘી ઉમેરશો તો લાડુ ક્રિસ્પી તો રહેશે, પણ ખાવાની સાથે સોફ્ટ લાગશે અને નાનાથી લઈ અને વડીલો સુધી બધા તેને આરામથી કાપી અને ખાઈ શકશે. જો તમારા ઘરે વૃદ્ધો હોય કે નાના બાળકો હોય તો કઈ રીતના આ લાડુ વાળવા તેની હું આગળ એક ટ્રીક બતાવીશ. હવે આપણી પાઈ થઈ ગઈ છે કે નહીં તે ચેક કરવા માટે એક વાટકીમાં પાણી લઈશું અને જ્યારે પાઈના આવી રીતના બબલ્સ આવવા માંડે ત્યારબાદ તેમાં એકથી બે ટીપા ઉમેરીશું. જો ગોળ ખેંચાતો હોય તો હજી વાર છે, પણ જો તમારો ગોળ એકદમ ઉપર આવે અને ક્રિસ્પી થઈ ગયો હોય, હાથેથી તોડો તો તૂટતો હોય, તો આપણી પાઈ અહીંયા રેડી છે. તમે જુઓ છો એમ ગોળ જ્યારે ઉમેર્યો હતો અને અત્યારે તેનો કલર એકદમ અલગ થતો જાય છે. તો હવે ગોળ પણ સરસ કડક થઈ ગયો છે અને તેની પાઈ પણ ઓલમોસ્ટ તૈયાર છે. અને સાથે સાથે તમે પાઈનો કલર પણ ચેક કરી શકો છો, થોડો એવો ગોળનો કલર ડાર્ક થઈ ગયો છે. તો આપણે હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું.
ગમે ત્યારે તમે ગોળની પાઈ બનાવતા હોય ત્યારે સ્લો ફ્લેમ પર જ બનાવવી, જેથી કરીને ગોળ વધારે કડક ન થઈ જાય અને લાડુનો કલર પણ એકદમ વધારે ડાર્ક આવશે અને ગોળનો ટેસ્ટ કડછો લાગશે. તો હવે અહીંયા આપણે બધા આગળ જે રોસ્ટેડ મમરા હતા તે ઉમેરી દઈશું અને સારી રીતે તેને હલાવી લેવાનું છે. હવે હલાવી લીધેલા બાદ આપણે તેને ચોકીમાં ઉમેરી દઈશું અને નાના નાના એવા પીસીસ કરવાના છે. જ્યારે નાના બાળકોને તમે આ લાડુ લંચ બોક્સમાં આપશો ત્યારે ગોળ જે લાડુ હોય તે નહીં લઈ જઈ શકાય, તો એના માટે અહીંયા આપણે ચોકીમાં લઈ અને નાની નાની એવી ઢેફલીઓ તૈયાર કરી લઈશું. જો તમારા ઘરમાં વૃદ્ધો હોય તો તે લોકો પણ મમરાનો લાડુ ડાયરેક્ટલી ન ખાઈ શકે, તો એના માટે પણ આ ઢેફલી બેસ્ટ ઓપ્શન છે. બિલીવ મી ફ્રેન્ડ્સ, આગળ ઘી ઉમેરીને જો તમે લાડુ બનાવશો તો લાડુ સુપર સોફ્ટ અને ઓમ એકદમ કડક અને ક્રિસ્પી રહેશે. આ લાડુ બનાવતી વખતે વધારે ટાઈમ સુધી આપણું આ જે બેટર છે તેને રાખી નથી મૂકવાનું, બાકી ગોળ કડક થઈ જશે અને લાડુ આરામથી બિલકુલ નહીં વળે. ઘણા લોકો આ લાડુ વાળતી વખતે હાથમાં ગરમ ન લાગે તે માટે પાણી ઉમેરતા હોય છે, પણ અહીંયા હાથમાં પાણી બિલકુલ નથી લેવાનું. થોડું થોડું હાથમાં ઘી લગાડશો એટલે લાડુ ગરમ તો નહીં જ લાગે, પણ સાથે સાથે આસાનીથી વળી જશે. તમને હું પેન પણ બતાવું છું, તમે જોઈ શકો છો એ રીતે પેનમાંથી પણ બધું નીકળી ગયું છે. આ લાડુને થોડા એવા વધારે એટ્રેક્ટિવ બનવા માટે મેં પિસ્તાની કતરણ લીધેલી, તો તે રાખી દઈએ. તો તૈયાર છે એકદમ ક્રિસ્પી અને મોઢામાં મૂકતાની સાથે જ રવો રવો થઈ જાય તેવા મમરાના લાડુ. તો એકવાર આ સંક્રાંત પર મારી રીતે રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને હા ફ્રેન્ડ્સ, કેવી લાગી તે મને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો બીજાને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા.